હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદમાં મજા પડે એવા આપણે પાલકના ભજીયા બનાવીશું. તમે ડુંગળીના, મેથીના અથવા મરચાંના તો ખાધા જ હશે. આપણે આજે પાલકના એકદમ ટેસ્ટી એવા બને છે અને આપણે એકદમ ક્રિસ્પી એવા બનાવવાના છે. એના માટે આપણે અહીંયા પાલક લીધી છે અઢીસો ગ્રામ જેટલી. એની અંદર આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું અને ક્રિસ્પી બનાવવા માટે એની અંદર આપણે ચોખાનો, આ સિક્રેટ વસ્તુ છે કે એકદમ ક્રિસ્પી એવા બને છે. ચોખાનો લોટ આપણે ત્રણ ચમચી જેટલો લીધો છે અને એની અંદર આપણે લીલા મરચાં ઉમેરી દઈશું તીખા એવા, અને માપ પ્રમાણે આપણે અંદર મીઠું એડ કરી દઈશું. થોડુંક આપણે અંદર બે ચમચી જેટલું કે ટેબલ સ્પૂન જેટલું આપણે કાશ્મીરી મરચું એડ કરી દઈશું. થોડીક આપણે અંદર હળદર એડ કરી દેવાની છે અને થોડુંક આપણે અંદર અડધી ચમચી જેટલો મસા ગરમ મસાલો એડ કરી દઈશું. અને હવે આપણે એને પાણી વેડીને મિક્સ કરી દઈશું. વધારે પાણી નથી ઉમેરવાનું, આપણે હાથેથી મિક્સ કરીશું જેથી પાલક બહાર ઢળે નહીં. પાણી એકદમ ઓછું ઉમેરવાનું છે, પાલકમાંથી પાણી છૂટતું હોય છે એટલે આપણે એકદમ ઓછું ઉમેરવાનું છે અંદર. આપણે અહીંયા પેનમાં તેલ પણ મૂકી દીધું છે ફ્રેન્ડ્સ. હવે આપણે એને અંદર ધીરે ધીરે આપણે અંદર મૂકતા રહીશું, જેટલા આવે એટલા મૂકવાના છે જેથી ચોટે નહીં. ગરમા ગરમ આપણા પાલકના ભજીયા ફ્રેન્ડ્સ તૈયાર થઈ ગયા છે અને સાથે મરચાં હોય તો ઓર મજા આવી જાય. અને તમે આને કઢી સાથે પણ સર્વ કરી શકો છો અને કેચઅપ સાથે પણ તમે ખાઈ શકો છો. જો તમને મારી આ recipe પસંદ આવે તો ફ્રેન્ડ્સ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાય બે બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારી નવી નવી recipe તમને મળતી રહે.
એક નાની ઉંમર.